હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ સાત વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એક થી છ મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ સાતના પ્રશ્નો વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, બેલુર મઠ ક્યાં આવેલ છે? વિકલ્પ એ હૈદરાબાદ, વિકલ્પ બી કોલકાતા, વિકલ્પ સી મુંબઈ કે વિકલ્પ ડી ઓરિસ્સા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી કોલકાતા. પ્રશ્ન બે, લાલ બહાદુર શાસ્ત્રીના પ્રધાનમંડળમાં ઇન્દિરા ગાંધી કયું ખાતું ધરાવતા હતા? વિકલ્પ એ રેલવે ખાતું, વિકલ્પ બી શિક્ષણ ખાતું, વિકલ્પ સી માહિતી અને પ્રસારણ કે વિકલ્પ ડી ખાણ અને ખનિજ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી માહિતી અને પ્રસારણ. પ્રશ્ન ત્રણ, મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? વિકલ્પ એ મહાત્મા ગાંધી, વિકલ્પ બી મધર ટેરેસા, વિકલ્પ સી વિક્રમ સારાભાઈ કે વિકલ્પ ડી વિનોબા ભાવે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વિનોબા ભાવે. પ્રશ્ન ચાર, નોબેલ પુરસ્કાર કયા દેશ દ્વારા આપવામાં આવે છે? વિકલ્પ એ દક્ષિણ કોરિયા, વિકલ્પ બી સ્વીડન, વિકલ્પ સી અમેરિકા કે વિકલ્પ ડી નોર્વે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સ્વીડન. પ્રશ્ન પાંચ, ક્રિકેટ my style પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ સચિન તેંડુલકર, વિકલ્પ બી રવિ શાસ્ત્રી, વિકલ્પ સી સુનિલ ગાવસ્કર કે વિકલ્પ ડી કપિલ દેવ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી કપિલ દેવ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ સાતના પ્રશ્નો વિશે જાણકારી આપી, જે તમને આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.